નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ માટેની. તેનો જે ભાગ એક છે તેમાં જે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર એક બજારમાં, આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ફોટો અહીંયા તમે જોઈ શકો છો. જે ફ્રન્ટ પેજ જે છે, ઉપરનું પેજ જે છે તે કંઈક આ પ્રમાણે દેખાય છે. આ વખતે જે સ્વ અધ્યયન પોથી છે તે ભાગ વાઇઝ આવેલી છે. તો આજે આપણે આ ભાગ એક જે છે સ્વ અધ્યયન પોથીનો, તેમાં જે ગુજરાતી વિષય છે તેનો પાઠ એક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. ભાગ એકમાં તમે જોઈ શકો છો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન જેવા બધા જ વિષયના એક બે ચેપ્ટર જે છે તે લેવામાં આવેલા છે અને બાકીના જે પ્રકરણ અથવા તો ચેપ્ટર જે છે તે ભાગ બેની અંદર હશે, ત્યાર પછી ભાગ ત્રણની અંદર હશે. તો મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો દોસ્તો, શરૂ કરીએ આપણે આ જે ગુજરાતી વિષય છે તેનો પાઠ નંબર એક જે છે બજારમાં, તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે. ત્યાર પછી જુઓ પ્રશ્ન નંબર એક, અહીંયા આપણને કહ્યું છે કે તમારા ગામ શહેરમાં સૈનિક રમતવીર આવે અને તમારે એમનો ઇન્ટરવ્યૂ લેવાનો થાય તો એમને પૂછવા માટેના પ્રશ્નોની યાદી તૈયાર કરો. તમને સૈનિક કે રમતવીર બનવાની ઈચ્છા કેમ થઈ, એવું આપણને પ્રશ્ન પૂછી શકીએ. એવી રીતે બીજા ઘણા બધા પ્રશ્નો પૂછી શકીએ, જેમ કે તમે સૈનિક બનવા માટે કેવી તૈયારી કરી હતી? બીજું, તમે સૈનિક બનવા માટેની ટ્રેનિંગ ક્યાં લીધી હતી? ત્રીજું, સૈનિકોને કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? ચોથું, સૈનિક બન્યા પછી તમારું પહેલું પોસ્ટિંગ ક્યાં થયું હતું? પાંચમો સવાલ, સૈનિક તરીકે તમારો એક સુખદ અનુભવ જણાવો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપવામાં આવેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. અને સાથે સાથે આ જે સોલ્યુશન છે એની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને આપણી એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકશો અને ત્યાંથી પણ તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, સાર તમારા શબ્દોમાં બજારમાં તમે જોયેલી દુકાનનું વર્ણન કરો. તો જુઓ ઉત્તર, બજારમાં દરેક પ્રકારની વસ્તુઓ મળે છે. બજારમાં મોટી મોટી દુકાનો, કોમ્પ્લેક્સ અને મોલ હોય છે. મોટી હોસ્પિટલ, લેબોરેટરી અને દવાની દુકાનો હોય છે. વાહનો પાર્ક કરવા માટે અલગથી સુવિધા હોય છે. બજારમાં કોઈ પણ વસ્તુ પૂરતા જથ્થામાં મળી રહે છે. બજારમાં વિવિધ નાસ્તાની દુકાનો પણ હોય છે. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન વગેરેની સુવિધા પણ બજારમાં હોય છે. બજારમાં શાકભાજી, ફળો અને વિવિધ વસ્તુઓની લારી પણ જોવા મળે છે.
બજારમાં સવારના સમયે અને સાંજના સમયે લોકો ખરીદી કરવા આવે છે, તેથી વધારે ભીડ થાય છે. બજારમાં મોટી હોટલો અને સિનેમાગૃહો પણ હોય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા આપણને કહ્યું છે કે તમે ગઈકાલનો દિવસ કેવી રીતે વિતાવ્યો, શું શું કર્યું તેનું વર્ણન ડાયરી સ્વરૂપે કરો. તો આજે સવારે હું જાગ્યો અથવા તો જાગી, ત્યારબાદ દૈનિક ક્રિયા પૂર્ણ કરી નાહી ધોઈ તૈયાર થઈ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયો. ત્યારબાદ નાસ્તો કર્યો અને સમાચાર પત્ર વાંચવા બેઠો. આજે રવિવાર હોવાથી સવારે થોડીવાર ટીવી જોયું, ત્યારબાદ જમીને થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્ર સાથે તેમના ખેતરમાં ફરવા માટે ગયો. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો જોડે વાતચીત કરી. ત્યારબાદ સાંજે જમ્યા બાદ થોડીવાર મિત્રો સાથે બેઠો. સવારે વહેલા સ્કૂલ માટે જવાનું હોવાથી હું સૂઈ ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, નીચેના ચિત્રોનું ઝીણવટથી અવલોકન કરો અને તેના વિશે તમારા શબ્દોમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાનું આપણને મેળાનું ચિત્ર આપવામાં આવેલું છે અને મેળા વિશેનું જે વર્ણન છે તે આપણે અહીંયા કરેલું છે, તમે જોઈ શકો છો. આ ચિત્ર સુંદર મેળાનું છે. મેળામાં ઘણા બધા ચકડોળ દેખાય છે. મેળામાં ઘણી બધી દુકાનો દેખાય છે. દુકાનોમાંથી લોકો ખરીદી કરી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. બાળકો ચકડોળમાં બેસવાનો આનંદ માણી રહ્યા છે. કેટલાક બાળકો વડીલો સાથે મેળામાંથી રમકડા ખરીદી રહ્યા છે અને કેટલાક લોકો નાસ્તો કરવાનો લાહવો લઈ રહ્યા છે. બધા જ લોકો મેળામાં ખૂબ મજા અને આનંદ કરી રહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા ચિત્રમાં રહેલા તફાવતને શોધીને લખો. તો અહીંયા આપણને બે ચિત્ર આપવામાં આવેલા છે. બંને ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા તળાવ છે, તો અહીંયા તળાવ નથી. ત્યાર પછી અહીંયા ગાય જે છે એને તમે જોઈ શકો છો કે ધોળું ટપકું છે, અહીંયા ગાયને ધોળું ટપકું નથી. એવી રીતે બીજા ઘણા બધા તમે તફાવતો આપેલા છે. તફાવતો આપણે અહીંયા શોધી અને લખવાના છે. તો અહીંયા આપણે લખેલા છે, જુઓ, ચિત્રમાં એક સૂરજ નથી, ચિત્ર એકમાં સૂરજ નથી, બીજા ચિત્રમાં સૂરજ છે. ચિત્ર એકમાં ઘરની ઉપર ચીમની છે, બીજા ચિત્રમાં નથી. ચિત્ર એકમાં તળાવ છે, બીજા ચિત્રમાં નથી. પહેલા ચિત્રમાં છ વૃક્ષ દેખાય છે, બીજા ચિત્રમાં પાંચ વૃક્ષ દેખાય છે. પહેલા ચિત્રમાં બંને કુકડા એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, બીજા ચિત્રમાં બંને કુકડા એક જ દિશામાં જોઈ રહ્યા છે. પહેલા ચિત્રમાં ગાય કાળા રંગની છે, બીજા ચિત્રમાં ગાય કાળા ધોળા રંગની છે. પહેલા ચિત્રમાં ડુક્કર કાદવમાં ઊભું છે, બીજા ચિત્રમાં કાદવ નથી. તો આવી રીતે ઘણા બધા તફાવત આપણને દેખાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેનો ફકરો વાંચી અને આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે, જેમ કે હવાડામાં નહીં જેવું પાણી હતું, કરશને નિસાસો નાખ્યો, એણે નજર ફેરવીને ગમાણ તરફ જોયું, પોતાના બંને બળદને જોઈને એ જાણે ભાંગી પડ્યો, એક બળદ બેઠો હતો અને બીજો વાગોળતો હતો, કરશને ફરીથી નિસાસો નાખીને આકાશ સામે જોયું. તો એના ઉપરથી આપણને પ્રશ્ન પૂછેલા છે. એમાં જોઈએ પહેલો સવાલ, હવાડામાં નહીં જેવું પાણી હતું એટલે? તો જવાબ આવશે હવાડામાં ઘણું થોડું પાણી હતું, વિકલ્પ બ.
બીજું, કરશને દુઃખથી આહ નાખી, આ મતલબનું વાક્ય ફકરામાંથી શોધીને લખો. તો જવાબ આવશે કરશને નિસાસો નાખ્યો. ત્યાર પછી ત્રીજો સવાલ, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખી કરેલી જગ્યા એટલે? તો જવાબ આવશે વિકલ્પ અ, ગવાણ. ચોથું, કરશને કેમ આકાશ સામે જોયું? તો કરશન વરસાદ આવવાની રાહ જોતો હતો માટે આકાશ સામે જોયું. પાંચમો સવાલ, ખાધેલું મોંમાં લાવી ફરી ચાવતો હતો, રેખાંકિત શબ્દ સમૂહનો અર્થ ફકરામાંથી શોધીને લખો. તો અહીંયા જવાબ આવશે વાગોળતો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, તહેવારો મુજબ બજારમાં તમે જોયેલા ફેરફાર વર્ણવો. તો દરેક તહેવાર મુજબ બજારમાં જુદી જુદી વસ્તુઓ મળે છે. જેમ કે દિવાળીના તહેવાર તહેવારમાં બજારમાં લાઇટિંગ, સિરીઝ અને દીવડાથી શોભી ઉઠે છે અને ફટાકડાની દુકાનોમાં ટ્રાફિક જોવા મળે છે. જ્યારે હોળીના તહેવારમાં બજારમાં કલર, પિચકારી, ફુગ્ગા વગેરે મળે છે અને ઉત્તરાયણના તહેવારમાં બજારમાં પતંગ, દોરી, શેરડી, મમરા, લાડુ, ચીકી વગેરે જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, તમારા ગામની બજારમાં અને તમારા તાલુકાની બજારમાં શો શો તફાવત છે તે લખો. તો સર્વપ્રથમ આપણે ગામની બજાર વિશે જોઈએ તો અમારા ગામની બજાર ખૂબ જ નાની છે, જ્યારે અમારા તાલુકાની બજાર ખૂબ જ મોટી છે. ગામની બજારમાં દુકાનો મર્યાદિત હોય છે અને તાલુકાની બજારોમાં દુકાનો ઘણી બધી હોય છે. ગામની બજારની દુકાનોમાં તમામ પ્રકારની વસ્તુઓ મળતી નથી, જ્યારે તાલુકાની દુકાનમાં તમામ પ્રકારની વસ્તુઓ મળી જાય છે. અમારા ગામની બજારમાં મોટે ભાગે કરિયાણું અને શાકભાજી મળે છે, જ્યારે તાલુકાની બજારમાં કાપડ, વાસણ, કરિયાણું, શાકભાજી, દવાઓ વગેરે મળે છે. ગામની બજારમાં માત્ર સરકારી દવાખાનું છે, જ્યારે તાલુકાની બજારમાં મોટા દવાખાના છે. ગામની બજારના રસ્તા સાંકડા છે, જ્યારે તાલુકાની બજારમાં કાપડ, વાસણ, કરિયાણું, શાકભાજી, દવાઓ વગેરે મળે છે. ગામની બજારમાં માત્ર સરકારી દવાખાનું છે, જ્યારે તાલુકાની બજારમાં મોટા દવાખાના છે. ગામની બજારના રસ્તા સાંકડા છે, જ્યારે તાલુકાની બજારના રસ્તા પહોળા છે. ગામની બજારની દુકાનો પતરાવાળી અને એક માળની છે, જ્યારે તાલુકાની બજારની દુકાનો ત્રણ ચાર માળની અને મોટા કોમ્પ્લેક્સ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, તમારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નિબંધ લખવાનો છે તો તમે એ માટે જરૂરી માહિતી ક્યાંથી અને કેવી રીતે મેળવશો? ક્યાંથી મેળવીશું? તો કે શિક્ષકને પૂછીને. શી માહિતી મેળવીશે શિક્ષકને પૂછીને? તો કે સરદાર પટેલ જન્મસ્થળ વિશેની માહિતી. બીજું, ઘરે વડીલોને પૂછીશ અને શી માહિતી મળશે? તો કે સરદાર પટેલના બાળપણની માહિતી. ત્યાર પછી ત્રીજો સવાલ, મારા મિત્રને પૂછીશ અને ત્યાંથી સરદાર પટેલના ભણતર વિશેની માહિતી મેળવીશ. લાઇબ્રેરીમાંથી માહિતી મેળવીશ તો ત્યાંથી સરદાર પટેલના જીવન પ્રસંગો વિશે માહિતી મળશે અને ઇન્ટરનેટ પરથી માહિતી મળશે સરદાર પટેલ અંગ્રેજો સામે લડેલી લગટ લડતો વિશે આપણને ત્યાંથી જાણી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આત્મનિર્ભર ભારત અંતર્ગત તમે આત્મનિર્ભર કેવી રીતે બની શકો એ અંગે વિચારીને લખો.
હું આત્મનિર્ભર બનવા ખૂબ જ ભણીશ. મને ખેતીમાં ખૂબ જ રસ છે. ખેતીમાં નવી પદ્ધતિ અપનાવવી અને ભારતને જે વસ્તુઓની આયાત કરવી પડે તેવી વસ્તુઓની આપણા દેશમાં પેદા થાય તેવા પ્રયાસ કરીશ. ભારત દેશના લોકોને લાભ થાય, સાથે ઘણા લોકોને રોજગારી મળે તેવા પ્રયાસ કરીશ, જેથી ભારત દેશની ગરીબી અને નિરક્ષરતા દૂર કરવા પ્રયત્ન કરીશ. હું આત્મનિર્ભર બનાવવા માટે આવા પ્રયાસો કરીશ. ચાલો, પછી અહીંયા જોશો તો અધ્યયન નિષ્પત્તિ અને સિદ્ધિઓ આપણને આપવામાં આવેલી છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયનું આજે પાઠ એક છે, ત્યાર પછી પાઠ બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણે ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આવા જ વધારે વિડીયો અને પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.